ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રોજ સવારે ઉઠીને આ ત્રણ કામો કરવાથી દૂર થાય છે દરિદ્રતા. દોસ્તો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના માધ્યમથી મનુષ્યના કલ્યાણ માટે કેટલાક એવા મહત્વપૂર્ણ ઉપદેશો આપ્યા છે. તેથી ભગવદ્ ગીતા આ સમસ્ત સંસારનું સર્વશ્રેષ્ઠ ગ્રંથ માનવામાં આવે છે. આ ગ્રંથ બધા જ વેદો અને પુરાણોથી પણ મહાન છે. આ સ્વયં પરમબ્રહ્મા પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણની જ વાણી છે. અર્થાત મનુષ્યને એના કલ્યાણ માટે ભગવદ્ ગીતાનું અધ્યયન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દેવી રૂકમણીને કેટલીક મહત્વપૂર્ણ જ્ઞાનની વાતો પણ કહી હતી. રૂકમણીના માધ્યમથી જ ભગવાન શ્રી કૃષ્ણએ આ જ્ઞાન આખા જગતને સોંપ્યું છે. તો મિત્રો, આજે આપણે એવા ત્રણ કામો વિશે જાણીશું જેને રોજ સવારે ઉઠીને કરવાથી વ્યક્તિના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા, નિરાશા સમાપ્ત થઈ જાય છે અને માતા લક્ષ્મી હંમેશા માટે આવા વ્યક્તિના ઘરમાં નિવાસ કરે છે. પરિવારમાં પણ એકબીજાથી પ્રેમ વધે છે. ઘરમાં આવતી મુસીબતો દૂર ભાગે છે. આ ત્રણેય કામો એટલા મહત્વપૂર્ણ છે જેને દરેક મનુષ્યને દરરોજ કરવા જ જોઈએ. આ ભાગદોડવાળી દુનિયામાં લોકો પૂર્વજો દ્વારા આપવામાં આવેલી શિક્ષાને ભૂલી ગયા છે અને સવારે જે મહત્વપૂર્ણ કામો કરવા જોઈએ તેને ભૂલીને ખોટી રીતે ધન ભેગું કરવામાં લાગી ગયા છે અને ખોટી રીતે ધન ભેગું કરેલી ધન સંપત્તિ ક્યારેય એમને સુખ શાંતિ આપતી નથી. જે વ્યક્તિ રોજ સવારે આ કાર્યો કરે છે તો એને ધન સુખની સાથે શાંતિ અને આધ્યાત્મિક સુખ પણ મળે છે અને સાથે ઈશ્વરના આશીર્વાદ પણ હંમેશા એની સાથે જ રહે છે. તેથી ભગવાન શ્રીકૃષ્ણએ દરેક મનુષ્યના આ ઉપદેશ આપ્યો છે કે દરેક મનુષ્યને સવારે આ ત્રણ કામો અવશ્ય કરવા જોઈએ. તો હવે જાણીશું કે રોજ સવારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. એ પહેલાં આપણે જાણીશું કે સવારે ઉઠીને શું ન કરવું જોઈએ. પહેલું છે, સવારે ઉઠીને તરત જ મનુષ્યને કોઈ દુષ્ટ વ્યક્તિના દર્શન કરવા જોઈએ નહીં. દુષ્ટ, દુર્જન, કામી વ્યક્તિના દર્શન કરવાથી વ્યક્તિના જીવનમાં નકારાત્મકતા વધે છે અને સાથે કોઈ ચારિત્રહીન વ્યક્તિનું મુખ પણ ન જોવું જોઈએ. ચારિત્રહીન વ્યક્તિનું મોઢું જોવાથી મનમાં કામ વાસના જાગૃત થાય છે અને વ્યક્તિ આખો દિવસ કામ વાસનાના વિચારોમાં ખોવાયેલું રહે છે. બીજી વાત છે, સવારે વહેલા ઉઠીને મનુષ્યને ક્યારે પણ અશુભ ન બોલવું જોઈએ. કોઈને પણ ગાળો ન બોલવી જોઈએ અને સ્નાન કર્યા વગર કોઈ પવિત્ર સ્થાન અથવા તો કોઈ દેવી દેવતાઓના મંદિરમાં પણ ન જવું જોઈએ. સવારે સ્નાન કર્યા પછી જ એવા પવિત્ર સ્થાને જવું જોઈએ. ત્રીજું છે, સવારે ઉઠીને મનુષ્યને દર્પણમાં તેનું મોઢું ભૂલથી પણ ન જોવું જોઈએ. સવારે ઉઠીને આઈનામાં મોઢું જોવું અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી મનુષ્યના જીવનમાં પરેશાનીઓ આવે છે. ચોથી વાત છે, સવારે ઉઠીને મનુષ્યને તેનો પડછાયો પણ જોવો જોઈએ નહીં. પડછાયો બ્રહ્મ નિર્માણ કરે છે, તેથી સવાર સવારમાં તેના દર્શન કરવાથી દુર્ભાગ્યને આમંત્રણ કરે છે. હવે આપણે જાણીશું કે કઈ ચીજોના દર્શન સવારે કરવા જોઈએ.
સૌથી પહેલું છે હથેળીના દર્શન. મિત્રો, મનુષ્યને ઉઠ્યા પછી તરત જ એની હથેળીના દર્શન કરવા જોઈએ. હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને હથેળીને નીચેના ભાગમાં ભગવાન શ્રી કૃષ્ણ ગોવિંદનો વાસ હોય છે. તેથી ઉઠ્યા પછી તરત જ આ ત્રણેયના દર્શન થઈ જાય તો મનુષ્યના ભાગ્યના દરવાજા ખુલી જાય છે અને તે વ્યક્તિ જીવનમાં ખૂબ જ તરક્કી કરે છે અને તેનું ઘર ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. બીજી વાત છે મોટા લોકોના આશીર્વાદ. આજકાલના યુવાનોને ઘરડા લોકોના આશીર્વાદ અથવા તેમનાથી મોટા લોકોને પગે લાગતા શરમ આવતી હોય છે, જેના કારણે એ ખરાબ આદતોનો શિકાર થઈ જાય છે. જેમ મનુષ્ય દરરોજ સવારે તેમના માતા પિતા અથવા બુઝુર્ગ લોકોના ચરણોને સ્પર્શ કરે છે અને એમના આશીર્વાદ લે છે, તો એની જીવનની તમામ પરેશાનીઓનો અંત થાય છે અને એ વ્યક્તિ હંમેશા સફળતા જ પ્રાપ્ત કરે છે. ત્રીજી વાત છે, શાસ્ત્રો અનુસાર જો તમે સવાર સવારમાં તમારા ખેતરમાં વાવેલું ધાન અથવા પાકેલું ધાનને જોઈ લો છો તો તમને પુણ્ય અને લાભ જરૂર મળે છે અને જો સવાર સવારમાં ગૌ માતાના દર્શન થઈ જાય તો વ્યક્તિની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, આ હતી એ ત્રણ વસ્તુઓ જેને સવાર સવારમાં આપણે તેના દર્શન કરવા જોઈએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ મિત્રો.